અમરેલી જિલ્લા તથા બગસરાના આસપાસના સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને નવા નવા સમાચાર જાણવા મળે. મળતી વિગત મુજબ, બગસરાના બસ સ્ટેન્ડ નજીક શંકાસ્પદ હાલતમાં યુવકના મૃતદેહ મળી આવતા પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી. હત્યા, આત્મહત્યા કે આકસ્મિક મોત તેવા રહસ્ય વચ્ચે પોલીસ મૃતદેહનો કબજો મેળવી પોસ્ટમોર્ટમ માટે રવાના કર્યા. બગસરા મોટા બસ સ્ટેન્ડ નજીક એક યુવકનો શંકાસ્પદ હાલતમાં મૃતદેહ મળી આવતા પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી. પોલીસને લાશ કબજો લઈ મૃત્યુનું કારણ જાણવા માટે લાશને એફએસએલ માટે ભાવનગર મોકલી આપી હતી. ત્યાંથી રિપોર્ટ આવ્યા પછી આકસ્મિક મોત કે હત્યા તેની ખબર પડશે. બગસરાના મોટા બસ સ્ટેશન નજીક ધીરુ મોહનભાઈ ખીમસુરી, ઉંમર વર્ષ 31નો મૃતદેહ પડ્યો હોવાની પોલીસને જાણ કરવામાં આવી હતી, જેથી ઘટના સ્થળે પોલીસ દોડી ગઈ હતી. સૌપ્રથમ બગસરા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી લાશને. ત્યારબાદ કોઈપણ કારણ જાણવા માટે એફએસએલ ભાવનગર માટે આ લાશને મોકલવામાં આવી હતી. હાલ તો પોલીસ મોતની એનડી દાખલ કરી તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. હત્યાનું કારણ જાણવા માટે અમરેલી એલસીબી પણ બગસરા દોડી આવી હતી અને તે જ જગ્યાના યુવકનો મૃતદેહ મળ્યો હતો. તેની આસપાસ સીસીટીવીના ફૂટેજની તપાસમાં આવી રહ્યા છે. યુવકનું મોત કઈ રીતે થયું તેનું ભાવનગર એફએસએલના રિપોર્ટ આવ્યા પછી જ જાણવા મળશે. વધુ તપાસ માટે ધમધમાટ શરૂ કર્યો છે. રિપોર્ટર સમીર વિરાણી, બગસરા. શું કહેશો, આજે કઈ રીતનો બનાવ બન્યો હતો બસ સ્ટેન્ડ પાસે?
બસ સ્ટેન્ડ પાસે ધીરુભાઈ મોહનભાઈ ખીમસુરિયાની લાશ પડેલી, ત્યાંથી બધા જોઈ અને બધા દોડી ગયા અને પોલીસનો કાફલો પણ આવી ગયો. તે આનું અમારે પૂરેપૂરો તપાસ અમને આપે, કઈ રીતનો બનાવ છે.
ત્યાર પછી શું થયું હતું?
હા?
ત્યાર પછી શું થયું?
ત્યાર પછી અમે સિવિલમાં લઈને આવ્યા ડેડ બોડી, અને અહીંયા એમ કીધું ભાવનગર તમે લઈ જાઓ, અહીંયા કાંઈ જાણવા મળશે નહીં. અને આની તપાસ કરી અને પૂરેપૂરો લાભ અમને મળવો જોઈએ અને આ લાશનું જે કાંઈ છે, કઈ રીતનો બનાવ છે તેનું અમને જાણવા મળવું જોઈએ.